જુઓ હવે અહીં ડીઆઈ આપી છે, બરાબર? ડીઆઈમાં આપણે ડાયરેક્ટ પ્રશ્ન, ડાયરેક્ટ સીધો નથી આપેલો પ્રશ્ન. આની પરથી આ ડેટા જે આપ્યો છે એની પરથી આપણે ઇન્ફોર્મેશન પરથી આપણે ડીઆઈ બનાવીશું. શું લખ્યું છે? એ અને બી કંપની કંપનીઓના ત્રણ મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટ માટે વીજળીના વપરાશનો ડેટા આપ્યો છે. એટલે એ અને બી, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, આ મહિનાનો ડેટા આપેલો છે આપણને, બરાબર? શાંતિથી ડેટા વાંચીએ પહેલાં. શું લખ્યું? જૂન મહિના માટેનો વપરાશ આઠસો ચાલીસ યુનિટ છે. કંપની એ માટેનો ડેટા છે આ, બરાબર? જૂન મહિનાનો કેટલો વપરાશ આપ્યો છે? આઠસો ચાલીસ યુનિટ આપી દીધો છે. આ જે છે એ જુલાઈ મહિનાના એના વપરાશ કરતાં પાંચ ટકા વધુ છે. એટલે ધારો કે જૂન અને જુલાઈ, જુલાઈમાં ધારો કે સો હોય વાપરતો એ યુનિટ, તો એનો જૂનમાં કેટલા વપરાય છે? પાંચ ટકા વધુ વાપરે છે, જે જુલાઈ મહિનાના વપરાશ કરતાં પાંચ ટકા વધુ છે. એ આપ્યું છે જૂન મહિનાનો જે વપરાશ છે, એટલે એકસો પાંચ વાપરતો હશે. તો આપણે લઈએ એકવીસ પંચા એકસો પાંચ, વીસ પંચા સો. હવે આ જૂનનો તો આપણી પાસે ડેટા છે આઠસો ચાલીસ, એકવીસ બરાબર આઠસો ચાલીસ, તો વીસ બરાબર કેટલા થશે? એકવીસ ચોક ચોર્યાસી, એટલે ચાલીસ વડે ગુણાશે, આઠસો થશે. સમજાઈ ગયું? સો એનાથી પાંચ ટકા વધારે એટલે એકસો પાંચ લીધા. રેશિયો આવ્યો એકવીસ જેમ વીસનો. જૂન મહિનાનો આપણને ડેટા આપેલો છે આઠસો ચાલીસ યુનિટ વાપરે છે, તો જુલાઈના આપણને ડેટા મળી ગયો કે વીસ બરાબર કેટલા થશે? આઠસો થશે. એટલે જુલાઈમાં ડેટા આવી ગયો આઠસો. હવે એનું જૂન, જુલાઈ અને ઓગસ્ટ ત્રણેયનું મળીને બે હજાર ત્રણસો ને સાહીઠ યુનિટ વાપરે છે. આ બંનેનું ટોટલ કેટલું થાય છે? ઝીરો, ચાર અને સોળ. એ આપણે બે હજાર ત્રણસો સાહીઠમાંથી બાદ કરીએ તો આપણને ઓગસ્ટ મહિનાનો યુનિટ મળી જશે. ઝીરો, છમાંથી ચાર જાય તો બે, તેરમાંથી છ જાય તો સાત, સાતસો વીસ ઓગસ્ટ મહિનાનો ડેટા આપણને મળી ગયો, બરાબર? એની વાર્તા આપણે પૂરી થઈ ગઈ. કંપની એની થઈ ગયું પૂરું, ડેટા જે આપ્યો તો એ પ્રમાણે. હવે આપણે જોઈએ કંપની બી. જુલાઈ મહિનામાં વપરાશ કંપની એના વપરાશ જેટલો જ છે. જુલાઈ મહિનામાં જેટલો કંપનીમાં વાપરે છે એટલું જ કંપની બીમાં વાપરે છે, એટલે કે આઠસો જ વાપરે છે. જૂનમાં વપરાશ જે છે જુલાઈ કરતાં સો યુનિટ વધારે છે. જૂનમાં વપરાશ જુલાઈ કરતાં સો યુનિટ વધારે છે. જુલાઈમાં આઠસો છે તો જૂનમાં નવસો થશે. એ અને બી માટે ઓગસ્ટમાં કુલ વપરાશ પંદરસો સાહીઠ છે, બરાબર? એટલે આના બરાબર પંદરસો ને સાહીઠ આવવો જોઈએ. તો સાતસો વીસમાંથી પંદરસો સાહીઠ જાય તો ઝીરો, ચાર, પંદરમાંથી સાત જાય તો આઠ.
આટલો આવશે ઓગસ્ટ માટે. એટલે આ ડેટા પરથી આપણે આપણી આ ડીઆઈ બની ગઈ. હવે આની પરથી પ્રશ્નો પૂછ્યા છે એ આપણે જવાબ આપવાના છે. ઠીક છે, પહેલો પ્રશ્ન જોઈએ. જો સપ્ટેમ્બર બીનો વપરાશ જૂનમાં તેના વપરાશ કરતાં દસ ટકા વધારે હોય બી માટે, બરાબર? જૂનમાં કેટલો વપરાશ છે? નવસો છે. દસ ટકા વધારે હોય તો સપ્ટેમ્બરમાં તેનો વપરાશ શોધવાનો છે. દસ ટકા વધારે એટલે એકસો દસ છે ભાગ્યા સો, ઝીરો ગયા ઝીરો ગયા, અગિયાર નવા નવ્વાણું, નવસો નેવું આવશે, બરાબર? એ રીતે જે બીજા બે પ્રશ્નો છે એ જોઈએ આપણે. જુઓ, બીજો પ્રશ્ન શું લખ્યો છે અહીંયા? જૂનમાં કંપની એનો વપરાશ જૂનમાં કંપની બીના વપરાશ કરતાં કેટલા ટકા ઓછો છે? જૂનમાં કંપની એનો કેટલો છે? આઠસો ચાલીસ છે. બીનો કેટલો છે? નવસો છે. તો ઓછો કેટલો છે? સાહીઠ ઓછો છે, ગુણ્યા સો. કંપની એની કમ્પેરિઝન કોની જોડે થાય છે? કંપની બી જોડે થાય છે, એટલે કંપની બી નીચે આપણને આવશે નવસો. ઝીરો ગયા ઝીરો ગયા, વીસ તરી સાહીઠ, ત્રણ તરી નવ, એટલે વીસ ભાગ્યા ત્રણ ટકા, છ પૂર્ણાંક બે ભાગ્યા ત્રણ ટકા, આ પ્રમાણે પણ લખાશે. ઓકે, ઓગસ્ટ મહિનામાં કંપની એ અને કંપની બીના વપરાશમાં શું તફાવત છે? સાતસો વીસ અને આઠસો ચાલીસ ઓગસ્ટ મહિનાનો વપરાશ છે. ઝીરો, ચારમાંથી બે જાય તો બે, આઠમાંથી સાત જાય તો એક, એકસો ને વીસ યુનિટનો તફાવત છે. આ એક એવી ડીઆઈ જોઈ કે જેમાં આપણે તૈયાર આપણને નથી આપેલું ડેટા, જે એની પરથી ઇન્ફોર્મેશન આપી હતી એની પરથી આપણે ડેટા બનાવ્યો, એ પ્રકારની ડીઆઈ હતી. ઠીક છે, ચલો હજી એક ડીઆઈ જોઈએ આપણે. આ ડીઆઈ પણ આપણે આગળ સોલ્વ કરીએ એ પ્રકારની જ છે. જો માહિતી આપી છે, ધ્યાનથી વાંચો. ચાર સંસ્થાઓ છે, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર સંસ્થાઓ છે. પ્રથમ ત્રણ સંસ્થાઓમાં દરેકમાં કર્મચારીઓની કુલ સંખ્યા બાર છે. બધામાં કુલ કર્મચારીઓની સંખ્યા કેટલી છે? બાર છે. અહીંયા પણ બાર, બાર પ્રથમ ત્રણમાં, ચોથાને નથી આપી આપણને હજી.
તમામ સંસ્થાઓમાં પુરુષોની સંખ્યા સમાન છે, એટલે કે પુરુષ અને સ્ત્રી એમ બે ભાગમાં આપ્યું છે અને આ ટોટલ જે થવા જોઈએ બાર થવા જોઈએ. પુરુષ જે છે બધામાં કેવા છે? સરખા જ છે. એક સાથે તમામ સંસ્થાઓમાં કર્મચારીઓની કુલ સંખ્યામાંથી પચાસ ટકા મહિલાઓ છે. પચાસ ટકા મહિલાઓ છે તો પુરુષો કેટલા હશે? પચાસ ટકા જ હશે, તો સો ટકા પૂરા થયા, બરાબર. તમામ સંસ્થાઓમાં પુરુષોની કુલ સંખ્યા કેટલી છે? બત્રીસ છે. બધામાં ટોટલ પુરુષો કેટલા છે? બત્રીસ છે. હવે એક અહીંયા આપ્યું હતું પુરુષોની સંખ્યા બધામાં કેવી છે? સમાન છે, એટલે સમાન વેચીએ તો શું થાય? આઠ ચોક બત્રીસ, આઠ આઠ થઈ ગયા બધામાં પુરુષો. બારમાંથી આઠ જતો ચાર સ્ત્રીઓ, અહીંયા પણ ચાર, અહીંયા પણ ચાર. હવે શું લખ્યું છે? લખ્યું હતું કે સ્ત્રીઓ જે છે પચાસ ટકા છે, બરાબર. અને આપણે અહીંયા પુરુષો પણ મેળવી લીધા પચાસ ટકા, તો પચાસ ટકા બરાબર બત્રીસ, તો આ પચાસ ટકા પણ બરાબર પણ બત્રીસ જ થશે. ઓકે, હવે આ જે છે ચાર તરી બાર, બત્રીસમાંથી જાય તો કેટલા રહ્યા? વીસ. એટલે ચોથામાં જે છે સ્ત્રીઓની સંખ્યા કેટલી આવશે? વીસ આવશે, બરાબર. અને ટોટલ થઈ ગયા અઠ્યાવીસ. ઓકે, એકદમ ઇઝી હતો સવાલ. હવે પ્રશ્નો જોઈએ. સંસ્થા એકમાં પુરુષોની સંખ્યા અને સંસ્થા ચારમાં મહિલાઓની સંખ્યા, સંસ્થા ચારમાં મહિલાઓની સંખ્યા નો ગુણોત્તર આઠ જેમ વીસ, ચાર દુ આઠ, પાંચ ચોક વીસ, એટલે બે જેમ પાંચનો રેશિયો આવી ગયો. સંસ્થા બેમાં મહિલાઓની સંખ્યા સંસ્થા ચારમાં મહિલાઓની સંખ્યાના કેટલા ટકા છે? સંસ્થા બેમાં મહિલાઓની સંખ્યા કેટલી છે? ચાર. વધારો ઘટાડો નહીં પૂછ્યો, કેટલી છે એ ડાયરેક્ટ આપણે બતાવવાનું છે. સંસ્થા ચારમાં મહિલાઓની સંખ્યાના કેટલા ટકા છે? સંસ્થામાં ચારમાં કેટલા છે? વીસ છે. વીસ પંચા સો, વીસ ટકા જ છે. જો સંસ્થા ત્રણમાં પચાસ ટકા પુરુષો અને સ્ત્રીઓ અભણ છે તો સાક્ષર કર્મચારીઓની સંખ્યા શોધો. કયામાં? સંસ્થા ત્રણમાં પચાસ ટકા સ્ત્રીઓ અને પુરુષો, પુરુષો પચાસ ટકા અને સ્ત્રીઓ પચાસ ટકા અભણ છે, એટલે ટોટલ કેટલા છે? બાર છે. પચાસ ટકા અભણ હોય તો પચાસ ટકા સાક્ષર આવી ગયા, તો આના પચાસ ટકા કેટલા થશે? છ. આ આપણો જવાબ આવી ગયો. ઓકે, તો આજે આની ડીઆઈમાં આપણે બે અલગ પ્રકારની જોઈ. આ પ્રકારની પૂછવાની શક્યતાઓ છે એક્ઝામમાં, તો બધાએ ધ્યાનથી સોલ્વ કરવી, ઠીક છે. હવે આ વિડીયો આપણે આ સાથે જ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.